વડોદરામાં પૂરના પાણી ઓસર્યા પછી સરકારે યુદ્ધના ધોરણે વિવિધ વિસ્તારોમાં સફાઈ કરવા માટે ભાર મૂક્યો છે, ત્યારે વરવી વાસ્તવિકતા સામે આવી છે, જેમાં સફાઈ સેવકોમાં નારાજગી બહાર આવી છે અને સો કરતા વધુ સફાઈ સેવકો સફાઈ કરવાનો ઇનકાર કરી રહ્યા છે. આ સેવકોને અમદાવાદ મહાનગરપાલિકાનું સફાઈ કર્મીઓનું જેકેટ પહેરાવીને વડોદરામાં સફાઈ કામ કરાવવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ થયો છે. ખાનગી સફાઈ કર્મીઓએ વડોદરા મહાનગરપાલિકાની કાયમી નોકરી મળશે તેવી લાલચ આપીને લાવવામાં આવ્યા હોવાની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. વડોદરામાં આજવા રોડ પર ખાનગી સ્થળો પર સફાઈ કરીને પેટીઓ રડતા હતા આ લોકોને વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોએ છેતર્યા હોવાનો આરોપ લાગ્યો છે.
અમે અમારી નોકરીઓ છોડીને આવ્યા છે અહીંયા ગાડી કે અમને એક આશા હતી કે અમારા કોર્પોરેશનની અંદર અમારી જોબ થશે, પણ એનું કંઈ નિરાવરણ છે નહીં. પેલા ભાઈ કહે છે બધું હવે કામ પર લાગી જાઓ, જે કંઈક વાત હશે બધી પછી કરીશું. ટોટલી સોલંકી સમાજ જ છે, બધી વડોદરાના છોકરાઓ છે. અમને અમે આજવા રોડ પર છે બધા જ છોકરાઓ. અમે જોબ કરે છે અહીંયા નજીકમાં, પ્રાઇવેટ જોબ છે અમારી, સોસાયટી એવું બધું અમે વારી ખાઈએ છીએ. તો અમને એક આશા હતી કે અહીંયા આગળ અમને જોબ મળશે, આ કામ કરીશું તો, પણ કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં.
તો આ દ્રશ્યો છે વડોદરાના, જેમાં સફાઈ કર્મચારીઓને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જેકેટ પહેરાવીને સફાઈ કામ કરાવવામાં આવી રહ્યું છે. ભારે વરસાદથી હવે રાહત મળતા જે પરિસ્થિતિ સર્જાઈ છે તેમાં સફાઈ પર ધ્યાન આપવામાં આવી રહ્યું છે અને તાબડતોબ સફાઈ કામદા કામ હાથ ધરવા માટે સફાઈ કામદારોને કામે લગાડી દેવામાં આવ્યા છે. પરંતુ જે સફાઈ કામદારો છે તેમને કાયમીની લાલચ આપીને હાલ તેમની પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે, પરંતુ જેકેટ જે છે તે એએમસીના પહેરાવવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રૂપેશ વડોદરાથી લાઈવ ઓનલાઈન પર જોડાઈ ગયા છે. રૂપેશ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જેકેટ પહેરાવીને સફાઈ કામદારો પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે, કેવી નારાજગી?
ચોક્કસ, આજે સફાઈ કામદારો છે એ વડોદરા મહાનગરપાલિકાના પણ નથી, પરંતુ મહાનગરપાલિકા દ્વારા અથવા તો કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા ખાનગી રીતે લાવવામાં આવ્યા છે, ખાનગી કામદારોને લાવવામાં આવ્યા છે, સફાઈ સેવકોને, અને એમને વડો અમદાવાદ મહાનગરપાલિકાના જેકેટ પહેરાઈને કામ કરવામાં આવી રહ્યું છે. સવારના છ વાગ્યાથી કામ કરી રહ્યા છે, બપોરના બે વાગ્યા સુધી એમને કોઈ પણ પ્રકારનો નાસ્તો કે ચા પાણી કે જમવાનું કશું વ્યવસ્થા નથી થઈ. લોકોમાં નારાજગી છે. એ લોકો કહી રહ્યા છે કે એમને વડોદરાના હોવા છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જેકેટ કેમ પહેરાવવામાં આવ્યા? એમને નોકરીનું શું? જે પ્રાઇવેટ નોકરીઓ છોડીને આવ્યા છે તો એવી આશા હતી કે વડોદરા મહાનગરપાલિકામાં એમને રોજિંદા તરીકે કદાચ નોકરી મળશે. તમામ આશાઓ ઠગારી નીવડાવતા તે લોકો હાલ જે છે એ બિલકુલ નારાજ થઈને કામકાજથી અળગા થઈ ગયા છે. અને આ આ બાબતની જે વડોદરા મહાનગરપાલિકાના કમિશનર છે એને પણ ગંભીર નોંધ લીધી છે અને હવે તપાસના આદેશ પણ અપાઈ રહ્યા છે. જી.
રૂપેશ, કેવી રીતે કરાર કરવામાં આવ્યો હતો, કેટલું વેતન આપવામાં આવે છે અને કઈ પ્રકારની સગવડ આ લોકોને આપવામાં આવી રહી છે?
જી, જે પ્રમાણે કરાર આપવામાં, જે કરાર કરવામાં આવ્યા હતા એ તો ક્યાંક ઇન્ટરનલ કરાર છે એટલે એ તો બહાર નથી આવી શક્યા, પરંતુ એ લોકોને કદાચ જે લોભ અને લાલચ આપવામાં આવી હતી એ લોભ અને લાલચથી એ લોકો હજી નારાજ છે અને એટલા માટે જ એ લોકો કામકાજથી દૂર થઈ ગયા છે. અને એમને એમનું કહેવું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જેકેટ જે જે કોટી એમને કેમ પહેરવામાં આવી છે જ્યારે વડોદરાના છે? તો શું એવું બતાવવા માંગે છે કે અમદાવાદથી કોર્પોરેશને ટીમ મોકલી છે અને એમનો ઉપયોગ થઈ રહ્યો છે એએમસી લખીને? હવે આ ફોટા અમદાવાદમાં જાય તો અમદાવાદના લોકોનું લાગે કે આપણી ટીમ વડોદરા પહોંચી હતી, પણ ખરેખર વડોદરાના લોકો જ અમદાવાદનું જેકેટ પહેરીને કામ કરી રહ્યા છે. જી.
જી જી રૂપેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.